નમસ્કાર મિત્રો. મિત્રો બે હજાર પચીસમાં કન્યા રાશિના જાતકો માટે સફળતાની ચાવી આ ઉપાયો કરવાથી એમના જીવનમાં સફળતા મળી શકે છે. પહેલી વસ્તુ એ છે કે આપને પ્રતિ દિવસ ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરવી જોઈએ. સાથે આપને બુધવારના દિવસે આપની આસપાસ કોઈ પણ ગણપતિ ભગવાનનું મંદિર હોય તો ત્યાં જઈ અને લાડુનો ભોગ અર્પણ કરવો જોઈએ, દુર્વા અર્પણ કરવી જોઈએ. ત્યાં જ બેસી અને ગણપતિ અથર્વશીષના જેટલા પાઠ થાય એટલા કરવા જોઈએ. સાથે આપને ગણપતિ અથર્વશીષ ન આવડે તો ઓમ ગંગ ગણપતય નમઃ અથવા ઓમ ગણેશાય નમઃ આ મંત્રની જેટલી માળા થાય એટલી વિશેષ કરવી જોઈએ. સાથે બે હજાર પચીસ માટે બીજો પણ ઉપાય બતાવું છું. બુધવારના દિવસે આપની યથાશક્તિ લીલા રંગની વસ્તુનું દાન કરવું જોઈએ અને આપને લીલા રંગનો ઉપયોગ વધારે કરવો જોઈએ. પછી આપનું ઘરમાં ઉપયોગ કરી શકો છો, વાહનમાં ઉપયોગ કરી શકો છો, કપડામાં ઉપયોગ કરી શકો છો. આપ જેટલો લીલા રંગનો ઉપયોગ કરશો આપને સફળતા મળી શકે છે. ત્રીજો ઉપાય એ છે કે આપની જન્મકુંડળી બતાવી અને બુધનું રત્ન પન્ના પંચાંગ કર્મ કરીને ધારણ કરવાથી આપના જીવનમાં સફળતા મળી શકે છે. નમસ્કાર.